બનાસકાંઠાના અંતરિયાળ વિસ્તારમાં વિદ્યાર્થીઓ જોખમી મુસાફરી કરવા માટે મજબૂર. દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં એસટી બસની અનિયમિતતાની ફરિયાદ છે. શાળાના વિદ્યાર્થીઓના સમયે એસટી બસ ન આવતા વિદ્યાર્થીઓ ખાનગી વાહનોમાં જોખમી મુસાફરી કરી રહ્યા છે. એક વાહનમાં પાંત્રીસથી ચાલીસ બાળકો બેસાડવામાં આવે છે. કોઈ બાળક વાહનોની ઉપર તો કોઈ લટકીને મુસાફરી કરી રહ્યું છે. સનાલી શાળાના વિદ્યાર્થીઓની આઠસો વિદ્યાર્થીનીઓ આ શાળામાં અભ્યાસ કરે છે, જેમાંથી બસો વિદ્યાર્થીઓ અપડાઉન કરે છે. એસટી અનિયમિત હોવાને કારણે તેમને જોખમી મુસાફરી કરવી પડે છે. શાળા તરફથી એસટી વિભાગને વારંવાર રજૂઆત કરાઈ, વિદ્યાર્થીઓના સમયે એસટી બસની નિયમિત વ્યવસ્થા થાય, પરંતુ રજૂઆત બાદ પણ એસટી બસો આવતી નથી, જેને લઈને વિદ્યાર્થીઓ જોખમી મુસાફરી કરવા મજબૂર બન્યા છે.
સ્કૂલમાં આવતી વખતે અમને બસની સુવિધા મળતી નથી, તો અમે બસ રિક્ષામાં લટકીને અને ખાડા ખાબોચિયામાંથી આવીએ છીએ અને અમને બહુ મુશ્કેલી પડે છે, તો સુવિધા અમને પૂરતી મળતી નથી.
એટલે અમારી માંગ એ છે, સરકાર દ્વારા એ માંગ છે કે અમારે બસની બસની બસ જોઈએ છે, બસ. અને અમારે રસ્તામાં આવતા એટલી બધી તકલીફ છે કે વાહનોમાં લટકી લટકીને આવવું પડે છે અને ઘણા બાળકો તો બહુ જ દૂર દૂરથી આવે છે. એટલા માટે અમારી સરકારની એટલી માંગ છે કે અમારે બસ કરી આપો.
વીસ.
અને કેવી રીતે લઈ જાઓ છો? આમ ઉપર બેસાડીને લઈ જાઓ છો?
હા.
એટલે શું કારણથી ઉપર બેસાડવા પડે છે?
જગ્યા નહીં મળતી એટલે.
એટલે કેટલા દૂરથી આવો છો?
સાંઢસી.
અમારી શાળા રાજમણી વિદ્યાલયમાં લગભગ આઠસો જેટલા બાળકો અભ્યાસ કરે છે. એમાંથી દોઢસોથી બસો બાળકો એ રોજ અપડાઉન કરે છે. આ બાળકોને આવવાના સમયે અને જવાના સમયે બસની સુવિધા મળતી નથી. એના કારણે બાળકોને કાં તો જીપમાં લટકીને જવું પડે છે અથવા તો વાનમાં એ લટકીને જવું પડે છે, જે એમના માટે જીવનું જોખમ રહેલું છે. તો આ સમસ્યાનો તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવે એવી અમારી બધાની વિનંતી છે.